આપણી સનાતની સંસ્કૃતિ કેટલી સુંદર છે. સવારમાં આપણે ઉઠીએ ત્યારે જમીન ઉપર પગ મૂકીએ તેની પહેલાં આપણા હાથથીને મા પૃથ્વીને પ્રણામ કરીએ છીએ. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ. કર એટલે હાથ, કરના આગળમાં, કરના મધ્ય ભાગમાં, કરના છેલ્લા ભાગમાં દરેક જગ્યાએ દેવી દેવતાઓનું નિવાસ સ્થાન છે અને તેના દ્વારા મા પૃથ્વીને આપણે પ્રણામ કરીએ છીએ કે હે મા પૃથ્વી, તારી કૃપાથીને અમે જ્યાં પણ ભ્રમણ કરીએ છીએ, જ્યાં પણ જઈએ છીએ, બસ તારી કૃપાથીને તારી સેવા કરીએ છીએ. અને બીજો એવો પણ ભાવ છે કે હે મા, તારા ઉપર સવારમાં ઉઠી આપણે પલંગ ઉપરથી ને બેડ ઉપરથી ને નીચે પગ મૂકીએ તો ત્યારે એવો ભાવ છે કે હે મા, અમારો વજન તને લાગે છે, અમે પગ તારા ઉપર મૂકીએ છીએ, તો મા અમને ક્ષમા કરજે. એવો પણ ભાવ સુંદર છે. એટલા માટે સવારના પોરમાં ઉઠતાને વેતમાં પૃથ્વીને પ્રણામ. પછી બ્રશ કરીએ ત્યારે પણ આપણે ભગવાનને યાદ કરીએ. સ્નાન કરવા સમયે પણ સ્નાન કરતાની પહેલાં સંકલ્પ કરવો. જો એ કાંઈ ન આવડે તો કાંઈ વાંધો નહીં. તો જ્યારે સ્નાન કરીએ ત્યારે ગંગામાં નાયા, ગોમતીમાં નાયા, યમુનામાં નાયા વગેરે વગેરે તીર્થોને યાદ કરવા. શ્લોકો આવડે તો બહુ સુંદર વાત છે. ગંગેશ્ચ યમુનેશ્ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ. આપણે શ્લોકો દ્વારા ગંગાજીને, યમુનાજીને, સરયુ મૈયાને વગેરે વગેરે આપણા સુંદર તીર્થોને યાદ કરી તેના દ્વારા સ્નાન કરવું. આપણા જે પવિત્ર તીર્થો છે તેને મનથી યાદ કરીએ તો પણ તે તીર્થમાં સ્નાન કરાવ્યા બરાબર પુણ્ય ભગવાન આપણને આપે છે. કારણ કે તીર્થમાં સ્નાન તો એ જ કરાવે છે, આપણે તો ખાલી તેને યાદ કરી શકીએ. <clears throat> માટે ત્યાં સ્નાન કરવાનું મહત્ત્વ એ થઈ જાય. પછી સવારમાં સ્નાન કર્યા બાદ સુંદર વસ્ત્રો ધારણ કરી બહુ સારી રીતે કપાળમાં આપણને અનુકૂળ હોય તેવું ચંદનનું કંકુનું તિલક કરી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરીએ, કુળદેવતાઓને ધૂપદીપ નૈવેદ્ય અર્પણ કરીએ, મંદિરમાં પૂજા કરીએ. આ આપણો સુંદર ક્રમ છે. પ્રતિદિવસ પરિવારની સાથે મળી અને મંદિરમાં આરતી ઉતારવી, ઠાકોરજીની સેવા હોય તો એ સેવા કરવી, કુળદેવીની સેવા કરતા હોય, ભગવાન શિવજીની ઉપાસના કરતા હોય, જેને પણ જ્યાં શ્રદ્ધા હોય ત્યાં તે દેવી દેવતાઓની ખૂબ જ શ્રદ્ધાપૂર્વક પૂરા વિશ્વાસથી આપણે પૂજા કરીએ. પછી કોઈ હનુમાન ચાલીસાનો પાઠ કરે, કોઈ માળા કરે, કોઈ દેવદર્શન કરવા માટે જાય, જે પણ આપણને અનુકૂળ હોય, જે પણ આપણને પ્રિય હોય એ આપણે કરવું જોઈએ. પછી બહેનો રસોઈ કરવાનું ચાલુ કરે, ભાઈઓ ત્યાંથીને પોતે પોતાના કામ ધંધા ઉપર જાય. કેટલી સુંદર પરંપરા છે.
વળી પાછા સાંજે આવીએ એટલે આરતી કરીએ. વળી પાછા બધાએ સાથે મળી અને ભગવાનની સેવા કરીએ. ફરી પાછા રાત્રે સૂતી વેળાએ કરચરણ કૃતમ વા કાયજમ કર્મજમ વા શ્રવણ નયનજમ વા માનસમ વા પરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેતત્ક્ષમસ્વ જય જય કરુણાબ્દે શ્રી મહાદેવ શંભુ. ભગવાન ભોળાનાથને યાદ કરી, નિંદ્રા દેવીને યાદ કરી ફરી પાછું સૂઈ જવાનું. આ આપણી સનાતની સંસ્કૃતિ છે.